તો ભક્તિ, શક્તિ અને આસ્થાના કેન્દ્ર એવામાં અંબાજીના ધામમાં ભાદરવી પૂનમનો મહામેળો જામ્યો છે. ત્યારે અંબાજી પગપાળા જતા લાખો ભક્તોની સેવા કરવા માટે અંબાજીના માર્ગો પર અનેક સેવાભાવી સંસ્થાઓ લોકોને દ્વારા રહેવા તેમજ જમવા, નાસ્તા, મેડિકલ સહિત અનેક સુવિધાઓવાળા સેવા કેમ્પો ખોલીને ભક્તોની સેવા થઈ રહી છે. ત્યારે આ ભાદરવા મહિનામાં દિવસે ગરમી પડી રહી છે અને ચાલતા અંબાજી જતા ભક્તોને ઠંડક મળે તે માટે ડીસાના ઢુવા ગામના સેવાભાવી લોકોએ અંબાજીના માર્ગ પર ટ્રેક્ટરમાં મોટું ફ્રીજ રાખીને આઈસ્ક્રીમના કેમ્પ પણ ખોલ્યા છે અને પગપાળા જતા ભક્તોને તેવા તેઓ જય અંબે બોલીને પ્રેમથી આઈસ્ક્રીમ આપી રહ્યા છે. જોકે ગરમીમાં પગપાળા જતા દરેક ભક્તો આઈસ્ક્રીમ લઈ રહ્યા છે અને ગરમીમાં ઠંડક મેળવી રહ્યા છે. તો ઢુવા ગામના સેવાભાવી લોકો પણ આઈસ્ક્રીમનો કેમ્પ દ્વારા ભક્તોની સેવા કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.
ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન અમે છેલ્લા પાંચ વર્ષથી આઈસ્ક્રીમ અને ગુલ્ફીના કેમ્પનું આયોજન કરીએ છીએ. આ કેમ્પમાં સમગ્ર યાત્રાળુઓને ગરમીના વાતાવરણમાં ઠંડક મળી રહે એ હેતુથી અમે આયોજન કરીએ છીએ.
અને એ રસ્તામાં ગુલ્ફીનો કેમ્પ રાખ્યો છે, સારો કહેવાય એમ તો. આવી ગુલ્ફીનો આટલી ગરમીનો ઘણી ગુલ્ફીને બધું ઠંડકનું પેટમાં આરામ પડે, એના કારણે મનોકામના એ લોકોની પૂરી કરે.
ભાદરવી મહાકુંભની શરૂઆત થઈ ચૂકી છે અને અનેક જે સેવા કહેવાય સંસ્થાઓ છે તેને અલગ અલગ જે પદયાત્રીઓ છે તેને સેવા માટે આવતા હોય છે. ત્યારે ડીસાના ઢુવા ખાતેથી જે મિત્ર મંડળ છે તેઓ દર વર્ષની જેમ આ વર્ષે પણ જે ભાદરવાની ગરમી પડી રહી છે તેને લઈ આઈસ્ક્રીમના કેમ્પનું આયોજન કરે છે. તમે દ્રશ્યોમાં જોઈ છે કે ટ્રેક્ટરની અંદર ફ્રીજ લઈને આવ્યા છે અને હજારો જે ગુલ્ફીઓ છે તેનું આ જે પદયાત્રીઓ છે તેને આ ગરમીમાંથી રાહત મળે તેને લઈ ગુલ્ફી આપવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે આ ભક્તો છે તેને અનેક ઉત્સાહો છે, જ્યારે મા અંબાના ચરણોમાં જ્યારે આ પદયાત્રીઓ છે ત્યારે શીશ ઝુકાવવા માટે જતા હોય છે ત્યારે અમને ગરમીમાંથી રાહત મેળવે તેને લઈ આઈસ્ક્રીમ છે તે પીરસવાનું કામ છે તે કરી રહ્યા છે. માય ભક્તો બોલ માડી અંબે જય જય અંબેના નાદથી સમગ્ર વિસ્તાર છે જે ગુંજી ઉઠ્યો છે. જો કે દર વર્ષની જેમ આ વર્ષે પણ આ જે મિત્ર મંડળ દ્વારા જે ઢુવાથી લોકો આવે છે ને જેને પદયાત્રીઓ છે તેને અનેક અનેક વિસ્તારોમાં જે ગુલ્ફી છે તેનું વિતરણ કરી રહ્યા જોવા મળી રહ્યા છે. Sachin Chekaliya, Gujarat first, Banaskantha.